દાંત નથી કાઢતા.
ખીજા હાલો શિવભાઈને, શિવભાઈને ખીજા હાલ ગોપાલ. ખીજા હાલ શિવભાઈને, હાલ ખીજા હાલ જલ્દી ખીજા ગોપાલ. નહીં દેતો હવે ઘડી કઈ નથી દેવું, નથી દેવું ઘડી કઈ.
હે, પણ ન્યા હું લેવા મૂકવા છે તારે? કેમ? હે,
આયા લાવો લે. શિવભાઈ હાથે મૂકી દે કે લાવો. કેમ? હાલો તમે બહાર જવા દે, હાલો જાઓ. બધા આવ્યો છે કે નાખેલા હતા એમ? અહીંયા નાખી દ્યો.
હા
હું એ શું કરશો તું? લે કેમ એમ કરશો? હે ઓહો, અને એને દાદાને ઓશીકું આપે. શું કરશો એ તો? હેઠો બે જાય, નકર બહાર કાઢી મૂકો. હાલ હાલો આને બહાર કાઢી મૂકો. હાલો શિવભાઈને.
હા,
હું એ શું બોલે છે?
હાથ કેમ હલાવે મીનો? મીનો હાથ કેમ હલાવે? મીનો, હે
કેમ બોલે?
મીનો કેમ બોલે?
લે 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 લે
પછી ઓલું કેમ કરે મીનો? મીનો ઓલું કેમ કરે? મીનો કેમ કરે? લે, એ એ શું કરે? એ હું ગોપાલ કાકા દાંતે નથી કાઢતા જો, દાંતે નથી કાઢતા જો. કેમ દાંત નથી કાઢતા?
ખીજા હાલો શિવભાઈને, શિવભાઈને ખીજા હાલ ગોપાલ.
ખીજાયલ શિવભાઈ નાલ, ખીજાયલ જલ્દી ખીજા. ગોપાલ, ગોપાલ ખીજાયલ. ધોકાય તો શિવભાઈ ને કાલાવાલા કરવા ગયો, કાલાવાલા કરવા જાય હો. હવે જોજો, કાલાવાલા કરી લે, વાલી વાલી કરી લે ગોપાલ કાકા. જો જોજો, હમણાં કોઈને ખબર નહીં પડે એમ વાલી વાલી કરી લે. કે હે, ક્યાં જાશો ઓશીકો લઈને? મૂકી દે, મૂકી દે.
અહીં મૂકી દે, અહીં મૂકી દે, અહીં અહીં અહીં.
કેમ
બધા પપ્પાને આપી દઉં.
કેમ પણ
આપી દે.
કેમ?
બીજું ઓકે તો દેવા.
હજી પડ્યા છે, ત્રણ પડ્યા છે, લઈ જાય એટલે તને ખબર પડે. હાલ હાલ, કર ઓછું, કર ઓછું, કર કર ઓછું કર. હા,
બધા કે છે.
બધા વચ્ચે છે.
કર ઓછું. હાલ, હજી એક પડ્યું છે.
બધા પીતો નથી.
હાલો, તમે બહાર જવા દો, હાલો જાઓ.
બધા આના કેટલા થતા? બધા કાકા કાકા થાય.
બધા અહીં ઓશીકે નાખેલા હતા એમ અહીંયા નાખી દ્યો.
આના
કેમ કેમ તો પૂછ એમ હું ડાયરેક્ટ ના
કેમ?
આને મૂકે તો કાકા કાકા
પણ ન્યા હું લેવા મૂકવા છે તારે?
આને મૂકી દો.
કેમ?
તો બાર દાડો આને મૂકી.
હે,
આના લાવો.
અહીંયા લાવો. લે શિવભાઈ હાથે મૂકી દે કે લાવો.
બીજું મૂકી
હવે નથી દેવા, હાલો હવે બસ, હાલો
બીજું મૂકી લાવો.
બીજું આપું.
હવે નથી દેવું, ના પાડ, નથી દેવા હવે. હવે દેતો નહીં,
લેવું છે, લેવું છે.
નથી દેવું,
બધું આ
કાકા ના પાડે.
નહીં દેતો હવે.
ગલી આપણને
ઘડી કઈ નથી દેવું, નથી દેવું ઘડી કઈ
હે,
દાદા વાલા મેને
નહીં દેતો, ઘડી કઈ નહીં દેતો, નહીં દેતો. તોફાન કરે છે ને, નહીં દેતો.
સોરી કહી દે કાકાને.
સોરી કે હાલ એમની સોરી એમ કે,
સોરી.
હવે તોફાન નહીં કરું કે.
એમ કે શરદ કાક, શરદ કાકા સોરી એમ કે.
કાકા સોરી.
કાન પકડી, કાન પકડી કે,
કાન પકડવાના.
કાકા સોરી.
અહીંયા તો જો, અહીંયા તો જો.
આમ સામું જોઈને કે.
કાકા સોરી. કાકા કાકા.